પાદરા ખાતે અભિલાષા ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા બાગબાન દીકરીનું ઘર વૃદ્ધાશ્રમનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, જેનું આજે લોકાર્પણ પરમ પૂજ્ય માર્ગીય સ્મિત સ્વામીના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું.
આશ્રમ સમાજ એવા જરૂરિયાતમંદ વરિષ્ઠ નાગરિકો છે જેમને કુટુંબમાંથી ત્યજી દેવાઈ છે અથવા એકલા પડી ગયેલા છે, જેમના માથે જીવનના અંતિમ તબક્કામાં છાપરું નથી કે કુટુંબીજનોનો સહવાસ નથી, જે તિરસ્કૃત થયેલ છે, તેવા લોકોને માન સન્માનથી સંપૂર્ણ સુરક્ષા સાથે રહેવા માટે આશરો મળી રહે તે માટેના શુભ આશયથી વૃદ્ધાશ્રમનું નિર્માણ કરવામાં આવેલ છે. આ વૃદ્ધાશ્રમમાં વડીલોને આશરો મળવાની સાથે સાથે તેમને મેડિકલ સારવાર પણ વિનામૂલ્યે આપવામાં આવશે. આમંત્રિત મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય માર્ગ સ્થિત સ્વામીજી તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. હીર ડાન્સ એકેડમીની દીકરીઓ દ્વારા ડાન્સ ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાનદાતાઓનું બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટના મીનાબેન વાઘેલા દ્વારા આવેલા મહેમાનદાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હેલો, હું મીના વાઘેલા, અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટી અને અભિલાષા સ્પેશિયલ સ્કૂલ પ્રિન્સિપલ. અને અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા એવા કાર્યો થતા જ હોય છે સેવાના, પણ એક નવું બીડું ઉઠાવ્યું છે, બાગબાન દીકરીનું ઘર. આજે વૃદ્ધાશ્રમનું આજે ઉદ્ઘાટન હતું અને અમારા બધા શુભેચ્છકો અને મારા જે બધા મહાનુભાવો અહીંયા આમંત્રિત થયા છે એમનો પણ હું આભાર માનીશ, અને મને જે લોકોએ દાતાશ્રીઓએ પણ સેવા આપી છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે મારી આવી સારી સેવા કાર્યમાં એ પણ સહભાગી થયા અને મને મદદ કરે છે, તો મને પ્રોત્સાહન મળતું રહેશે. એવી જ હું આશા રાખું છું કે આવી હંમેશા મને સેવાઓ આપતા રહેજો, તો હું બીજાની સેવાઓ કરીશ એવી હું આશા રાખું છું અને મારી વાણીને વિરામ આપું છું.